ચોપડી પ્રાથમિક શાળાના બાળકો સરસ મજાના હર ઘર તિરંગા અંતર્ગત ચિત્રો દોરી રહ્યા છે. સરસ મજાના ચિત્રો બનાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સરસ તિરંગાઓ બનાવી રહ્યા છે. સરસ, આ બેને તિરંગો બનાવી નાખ્યો. જુઓ, પોતપોતાની રીતે અલગ અલગ રીતે તિરંગાઓ બનાવી રહ્યા છે. સરકાર તરફથી બધા બાળકોને ચિત્રપોથીઓ મળેલી છે અને એમાં જ એ લોકો હર ઘર તિરંગા અંતર્ગત સરસ મજાની તિરંગાની જે ચિત્ર સ્પર્ધા છે એમાં સરસ મજાના ચિત્રો દોરી રહ્યા છે. આજની જે ચિત્ર સ્પર્ધા છે એમાં સરસ ચિત્ર દોરનાર બાળકોને ઇનામ પણ આપવામાં આવશે. એકથી ત્રણ જે નંબર આવશે એને ઇનામ પણ આપવામાં આવશે. તો આજની આ હર ઘર તિરંગા યાત્રા દ્વારા તિરંગાની સ્પર્ધા છે એ ચાલી રહી છે, તમે જોઈ રહ્યા છો. અને ધોરણ છ થી આઠમાં અમારે કુલ એકાવન બાળકો છે અને આજે બધા જ બાળકો હાજર છે. સવારની મોર્નિંગની સ્કૂલ છે અને સરસ મજાના ચિત્રો છે એ તમે જોઈ શકો છો. હવે આ ચિત્ર સ્પર્ધા પૂર્ણ થઈ છે. બધા પોતપોતાના ચિત્રો છે એ તમે જોઈ શકો છો. ખૂબ સરસ ચિત્રો બનાવ્યા છે બધાએ. બધાએ અલગ અલગ રીતે ચિત્રો બનાવી અને પ્રેઝન્ટ કર્યા છે. સરસ મજાના ચિત્રો, એમાંય ખાસ કરીને હિતેશભાઈ જે ખૂબ સારું ચિત્ર બનાવ્યું છે, તમે જોઈ શકો છો. સરસ મજાના જો પ્રિન્સભાઈ, આ પ્રિન્સભાઈ છે એનું ચિત્ર તમે જોઈ શકો છો, સરસ મજાનું છે. બીજા બધાના પણ ચિત્રો સારા છે, પણ અમુક બાળકો જે છે એને પેઇન્ટિંગની આવડત હોય એ ખૂબ સારા ચિત્રો બનાવે છે. જો આ છેલ્લે સરસ મજાના ચિત્રો તમે જોઈ શકો છો. હર ઘર તિરંગા સાગરભાઈનું ચિત્ર છે. તો આ રીતે અલગ અલગ ચિત્રો બનાવી અને સ્પર્ધામાં તમામ બાળકોએ સરસ રીતે ભાગ લીધેલો છે, તમે જોઈ શકો છો. તો તમામ મિત્રો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો.